અરે મમતા, સાંભળો, આજ સાંજે પ્રાચી બેટિયાને કહી દેજે કે ઘરે વહેલા આવી જાય અને હા, તેને સારી રીતે તૈયાર પણ કરી દેજે. ઓફિસે જતા દરવાજા પાસેથી રામકિશનજીએ પોતાની પત્ની મમતાજીને અવાજ આપતા કહ્યું. મમતાજી બોલ્યા, હા સારું, હું કહી દઈશ. ત્યારે જ રામકિશનજીએ ફરી કહ્યું, અને હા, પ્રાચીને પણ કહી દેજે કે ઢોકળા બનાવી લે, તેના બનાવેલા ઢોકળા બહુ સરસ લાગે છે. મમતાજી હસતા હસતા બોલ્યા, અરે હા બાપા હા, બધું કહી દઈશ. અને કહીને રામકિશનજી બોલ્યા, અને કંઈ નહીં, બધું તૈયાર રાખજો અને તમે પણ સમયસર તૈયાર થઈ જજો. સાંજે 5 વાગ્યા સુધી તેઓ આવી જશે. એટલું કહીને રામકિશનજી ઓફિસ માટે નીકળી ગયા. આ તેમને એકલોતી દીકરી પ્રાચીને જોવા માટે છોકરાઓવાળા આવી રહ્યા હતા. તેને કારણે રામકિશનજી થોડો ચિંતિત હતા અને ઈચ્છતા હતા કે બધું સારી રીતે થઈ જાય. રામકિશનજી અને મમતાજી બંને નોકરી કરતા હતા, તેથી ઘરમાં કશી ઉણપ ન હતી અને કુટુંબ સંપન્ન અને સંસ્કારી હતું. આજે છોકરાઓવાળા સ્વાગત માટે મમતાજીએ ઓફિસમાંથી રજા લીધી હતી અને પોતાની લાડકી દીકરી ડૉક્ટર પ્રાચીને પણ કહી દીધું હતું કે ઘરે વહેલા આવી જાય. સવારથી જ મમતાજી તૈયારમાં લાગી ગયા હતા. તેમણે આખા ઘરને કાચની જેમ ચમકાવી દીધું અને નાસ્તાની પણ તૈયારી કરી લીધી. અહીં પોતાના માતા પિતાના યજ્ઞકારી દીકરી પ્રાચી પણ સાંજ થવાને પહેલાં ઘરે આવી ગઈ. ડૉક્ટર હોવા છતાં પણ તે બહુ ગૃહસ્થ સ્વભાવની હતી, એટલે કે ઘેરે આવતા જ પોતાની માને કામમાં મદદ કરવા લાગી. તેણે મા સાથે મળીને ઢોકળા બનાવ્યા અને પછી રસોડામાં બાકીના કામ પતાવીને બંને મા દીકરી તૈયાર થવા માટે તેના ઓરડામાં ચાલી ગયા. જેમ જેમ પ્રાચી તૈયાર થઈને ઓરડાની બહાર આવી, તેને સાદગીથી સજાયેલી જોતા રામકિશનજી અને મમતાજી બંને આનંદથી ફૂલ્યા નહીં સમાય. રામકિશનજી આગળ વધીને તેને ગળે લગાવી લીધો અને મમતાજી બંને હાથથી તેની બબૈયા લેતા કહ્યું, નજર ન લાગે અમારી બેટિયાને. તેઓ બોલી જ રહ્યા કે તેટલામાં ડોરબેલ વાગી. રામસિંહજી આગળ વધીને દરવાજો ખોલ્યો. છોકરાવાળા આવી ગયા હતા. આવો સાહેબ, અંદર આવો, કહેતા રામકિશનજી અંદર લઈ આવ્યા. બંને પક્ષોએ પોતાનો પોતાનો પરિચય આપ્યો. એ સમયે પ્રાચી ચા લઈને આવી. છોકરાના પિતા મોહનહરજી બોલ્યા, અરે બેટા, તેની કોઈ જરૂર નથી, તમે થોડો સમય અમારા સાથે બેસો. નજર ઝુકાવીને પ્રાચી પોતાની માની પાસે જઈને બેસી ગઈ. ત્યાં જ મનોહરજી બોલ્યા, બેટા, તમે શું કરો છો? પ્રાચીએ ઉત્તર આપ્યો, જી, હું સિટી હોસ્પિટલમાં ડૉક્ટર છું. એ વચ્ચે છોકરાની મા સાધનાથી પોતાની પહેલી નજરે આખા હોલનું નિરીક્ષણ કર્યું. સામે દિવાલ પર ટીંગાયેલી મોટી પેઇન્ટિંગ જોઈને તેમણે પૂછ્યું, આ પેઇન્ટિંગ શું પ્રાચીએ બનાવી છે? રામસિંહજી ગૌરવભેર બોલ્યા, જી હા, આ પ્રાચીએ બનાવી છે. તેને ચિત્રવાની ખૂબ શોખ છે. ત્યારે છોકરાઓ સુરતીથી પ્રશ્ન કર્યો, પેઇન્ટિંગ સિવાય તમારી બીજી શું શું હોબીઝ છે? આવા પહેલાં જ પ્રાચીએ કોઈ જવાબ આપે અને છોકરાની મા સાધનેથી બોલી ઉઠ્યા, એક ડૉક્ટરને ચીરફાડ સિવાય બીજું ભલા શું શોખ હોઈ શકે? સાધનાજીનું આ વાક્ય સાંભળીને પ્રાચીને મનને ખૂબ ઠેસ પહોંચી. તેના માતા પિતા પણ ખૂબ દુઃખી થયા, પરંતુ પ્રસંગની નજાકતને જોતા તે ચૂપ રહીને યોગ્ય સમજ્યું. પ્રાચીએ ખૂબ મુશ્કેલીથી પોતાના પર સંયમ રાખતા શાંત સ્વરમાં ઉત્તર આપ્યો, જી હા, બિલકુલ સાચું કહ્યું તમે. મારો વ્યવસાય જ મારું પેશન છે. હું મારા કામ પ્રત્યે સંપૂર્ણ સમર્પિત છું. મારા માટે મારું કામ જ મારી પ્રાથમિકતા છે. મારા જીવનમાં બાકી બધી વસ્તુઓનો ક્રમ એ પછી આવે છે. એટલું કહીને તે ચૂપ રહીને તેટલામાં વાતાવરણને હળવા માહોલમાં રામસિંહજી કહ્યું, મમતા, તું પ્રાચી માટે મળીને ચા નાસ્તો લગાવી દે. જી, એને હમણાં લગાવી દઈએ છીએ, કહીને મમતાજી પ્રાચી માટે રસોડામાં ચાલ્યા. ત્યારે રામકિશનજીએ સુમિતને પૂછ્યું, બેટા, આગળ શું કરવાની વિચારણા છે? જી અંકલ, હું પપ્પાના બિઝનેસની નવી ઊંચાઈએ લઈ જવા માંગુ છું, સુમિતને જવાબ આપ્યો. અરે બેટા, આ તો ખૂબ સારી વાત છે. અને રામકિશનજી ખુશ થઈને બોલ્યા. ત્યારે મમતાજી પ્રાચી સાથે નાસ્તાની ટ્રે લઈને આવી. હા લ્યો, તમે બધા નાસ્તો કરો, હું બધું ઘર બનાવેલું છે. મમતાજીએ નાસ્તાની પ્લેટ મૂકી રહ્યા હતા ત્યારે સાધનાજી ફરી બોલ્યા, શું આ બધું પ્રાચીને બનાવ્યું છે? બસ મળીને બનાવ્યું છે, પણ ઢોકળા તો પ્રાચીએ જ બનાવ્યા છે અને ખૂબ સરસ ઢોકળા બનાવે છે, મમતાજી બોલ્યા. અને મોહનજી બોલ્યા, અરે વાહ, એટલે કે દીકરી સારી ડૉક્ટર હોવા છતાં સાથે રસોડામાં પણ નિષ્ણાત છે. આ કહીને તેમણે ઢોકળાનો ટુકડો લીધો અને ખાધા પછી ખૂબ પ્રશંસા કરી. ત્યારે સુમિત બોલ્યો, વાહ ભાઈ, ઢોકળા તો ખરેખર મજાના બન્યા છે. પણ સાધનાજી એકદમ શાંત બેઠા હતા. બધા તેમના આ વર્તનને આશ્ચર્યચકિત હતા. કોઈને સમજી ન પડતું એમને પણ વલણનું કારણ શું હતું. જો એમણે પ્રાચી ડૉક્ટર હોવાને બાબતે કોઈ વિરોધ હતો તો તે પહેલાંથી જાણતા હતા, તો પછી એમણે જોવા માટે આવ્યા કેમ? પ્રાચી અને તેની માતા પિતા એ જ વિચારોમાં ગુંજી ગયા હતા. ત્યારે અચાનક સાધનાજીને અવાજ ફરી સંભળાઈ, બેટા, શું તું હંમેશા જીન્સ ટોપ પહેરે છે? એમના આ અચાનક આવેલા પ્રશ્ન પર રામકિશનજી અને મમતાજી એક ક્ષણ માટે નિશ્ચલ થઈ ગયા. પણ પ્રાચીએ ખૂબ શાંતિથી કોઈ પણ પ્રકારનું વિલંચન વિના જવાબ આપ્યો, જી હા આંટી, હું મોટાભાગે જીન્સ ટોપ પહેરવાનું પસંદ કરું છું, કારણ કે તમે જાણો છો કે મહાનગર જીવન કેવું હોય છે. અહીં બેંગ્લોરની દોડધામ ભરેલી જિંદગી અને મારા પ્રોફેશનલમાં હું જીન્સ ટોપમાં જ આરામદાયક મહેસૂસ કરું છું. આ કહીને ચૂપ રહી ગઈ. ત્યારે મોહનલાલજી બોલ્યા, આ તું કેવી રીતે કહી રહી છે સાધના? શું હું તો ફક્ત એક સાદો પ્રશ્ન કર્યો છે, તેમાં ખોટું શું છે? સાધનાજી બોલ્યા. ત્યારે સુમિત બોલ્યો, મમ્મી, તમે પણ આ બધાને શું ફરકે પડે? એક બેટા ખૂબ જ સુંદર પડે છે. લોકો મને પ્રશ્ન પૂછશે અને લોકોને સમજાવવું મુશ્કેલ થઈ જશે. તું આ વાતોને સમજી શક્યો નથી. આ કહીને તેણે પ્રાચીને વધુ એક પ્રશ્ન કર્યો, શું તું આજે પણ સાડી પહેરી શકતી ન હતી?
સાધનાજીના પ્રશ્નોનો પણ પ્રાચીએ નમ્રતાથી જવાબ આપ્યો, જી આંટી, તમે કદાચ તમારી જગ્યાએ સાચા છો, પણ હું તમને કોઈ પણ પ્રકારનો દંગ બતાવવાની ઈચ્છતી નથી. હું જેવી છું, જેવી જીવું છું, એ જ તમારી સામે આવવા ઈચ્છતી હતી. હું કોઈ પણ પ્રકારના દેખાવ અથવા દેખાવના જીવનમાં માનતી નથી. આ કહીને તેણે હાથ જોડીને નમસ્કાર કર્યા. ત્યારે સુમિત બોલ્યો, તમે એકદમ સાચું કહ્યું પ્રાચી. એક દિવસમાં બનાવટી દેખાવાની સમીપમાં લોકોએ મૂંઝવણમાં મૂકે એવી સત્યતા પહેલાં જ કહી દેવું સારું. હું પણ આડંબરમાં માનતો નથી. સુમિતે હજી વાક્ય પૂરું કર્યું હતું કે સાધનાજી ઊભી થઈ ગઈ અને કહેવા લાગી, ભાઈ સાહેબ, હવે અમને રજા આપો. અમે અમારો નિર્ણય એક બે દિવસમાં વિચારીને જણાવીશું. આ કહીને તેઓ ત્યાંથી નીકળી ગયા અને પ્રાચી અને તેના માતા પિતા ત્રણેય હતચકિત હતા. કેટલાક પળો માટે એકદમ શાંત છવાઈ હતી. ત્યારે શાંતિ છોડી રામકિશનજીને બોલ્યા, અરે અમારી દીકરી હીરા હીરા, અને હીરાની કદર તો ફક્ત ઝવેરી જ કરી શકે. અફસોસ, એ લોકો હીરાને પણ કાચ સમજીને બેઠા. ત્યારે મમતાજી પણ બોલી ઉઠ્યા, સાચું કહું તમે, તમારી દીકરી અમારો ગૌરવ છે. આ કહીને માતા પિતા બંને સમક્ષ ઊભી પ્રાચીને ગળા લગાવી લીધી. થોડા દિવસોમાં બધું સામાન્ય થઈ ગયું અને આખું કુટુંબ આ વાતને ભૂલી ગયું. પરંતુ થોડા જ સમયમાં એક નવો સંબંધ અને પ્રાચીની વિચારણાથી પ્રાચી માટે ફરી એકવાર લગ્નનો સંદેશ આવ્યો. અગાઉના ઘટનામાં દુઃખ થયેલી પ્રાચી આ વખતે પોતાની ભૂલ પુનરાવર્તન કરવા ઈચ્છતી ન હતી. તેથી તૈયાર થવાના પહેલાં તેમણે તેના માતા મમતાજીને પૂછ્યું, મમ્મી, હું સલવાર સૂટ પહેરીને કે સાડી? પ્રાચી એવું બોલી પણ નહીં. મમતાજી તરત બોલી ઉઠ્યા, ના બેટા, એની જરૂર નથી. મારી દીકરી જેવી છે એવી કોઈને પસંદ હોય તો જ અમારા હાથ કોઈ હાથ આપીશું, નહીં તો નહીં. તારા જીવનમાં અન્ય કોઈની સંકુચિત માનસિકતાને લીધે પોતાને બદલવાની જરૂર નથી. અને જે લોકોએ વિચારણાની એટલી નાની હોય છે કે તેઓ કશું ખુશી આપી શકે. આ ઘરમાં તને પરણાવવાની જરૂર નથી. કે માતાજીની વાતો સાંભળીને પ્રાચી આજે પણ જીન્સ અને ટોપ પહેરી લીધા. બધા લોકો તૈયાર થઈને વરપક્ષની રાહ જોઈ જવા લાગ્યા. થોડા સમય પછી વરપક્ષના લોકો પણ આવી ગયા. સૌએ એકબીજાનું સ્વાગત કર્યું અને અનૌપચારિક વાતો શરૂ કરી. થોડીવાર પછી વરપક્ષની માતા સાવિત્રીજી બોલી, મમતાજી, તમને તમારી દીકરી ખૂબ ગમી છે. અમારી તરફથી સંબંધો પાકો સમજો. જો તમારે અમારો દીકરો ગમે તો. આ સાંભળીને પ્રાચીના પિતા રામકિશનજી બોલ્યા, આ તો અમારું સૌભાગ્ય હશે કે તમારી દીકરી તમારા ઘરમાં શોભા બનશે. પણ હું ઈચ્છનીય એકવાર પ્રશાંત અને પ્રાચીને એકાંતમાં વાતચીત કરી લે તો વધુ સારું રહેશે. સાવિત્રીજીએ સ્મિત સાથે બોલી, હા ચોક્કસ, તમે તો મારું મન કઢાવ્યું. તમામ મોટાઓની સંમતિથી પ્રશાંત અને પ્રાચી બહાર લોનમાં ફરવા નીકળ્યા.
થોડીક અનૌપચારિક વાતો કરી પછી ચાલતા ચાલતા પ્રાચી અચાનક પૂછ્યું, તમને અને તમારા પરિવારને મારું જીન્સ એન્ડ ટોપ પહેરવું નાપસંદ તો નથી ને? પ્રશાંત હસતા બોલ્યો, અરે નહીં પ્રાચીજી, મારા મમ્મી પપ્પા પણ મને વધારે ખુલ્લી વિચારસરણી ધરાવે છે. તેમણે આ બધી વાતોથી કોઈ ફરક પડતો નથી. તમારું વસ્ત્ર વ્યવહાર તમારા ચરિત્રને પ્રમાણપત્ર નથી બની શકતો. અમારા માટે તો મહત્ત્વની વાત એ છે કે તમારી વિચારસરણી કેવી છે. મારી પણ એક નાની બહેન છે જે વેસ્ટર્ન આઉટફિટ પહેરે છે, પણ આપણે તમારા કોઈ પણ બંધન સામે. હું તો બાળપણથી જ મારા મમ્મી પપ્પાની ખુલ્લી વિચારસરણી જોઈ છે. પ્રાચી પ્રશાંતની વાતો સાંભળીને બોલી, હું તમારી અને તમારા પરિવારની વિચારસરણીને નમન કરું છું. પ્રશાંત સ્મિત સાથે બોલ્યો, મારા એ બધી વાત તો ઠીક છે, પણ તમે મારા વિશે કંઈક જાણવા નહીં ઈચ્છો? પ્રાચી હસતા બોલી, ના, તમે પહેલેથી જ તમારી વિચારસરણીનું ઉત્તમ ઉદાહરણ આપી દીધું છે, તો હવે પૂછવા માટે કંઈ ખાસ બચ્યું નથી. આ સાંભળીને પ્રશાંત હસ્યો અને બોલ્યો, તો પછી સંબંધ પાકો ને? પ્રાચી પણ હસવા લાગી. બંને ઘરમાં અંદર ગયા અને તેઓ હસતા જોઈને કોઈને કંઈક પૂછવાની જરૂર નહીં પડી. વરપક્ષના પિતા સુભાષજી બોલ્યા, અભિનંદન ભાઈ સાહેબ, હવે મીઠું નથી કરાવશો? મમતાજી તરત રસોડામાં જઈને મીઠાઈ લઈ આવી. ખુશી ખુશીના માહોલમાં સંબંધ પાકો થઈ ગયો અને એક મહિના પછી લગ્નની તારીખ પણ નક્કી થઈ ગઈ. બંને પરિવારમાં લગ્નની તૈયારી જોરથી શરૂ થઈ ગઈ. સમય વીતી ગયો અને આખરે તે દિવસ આવી ગયો જે સૌની રાહ જોઈને રહ્યા હતા. રામકિશનજી અને મમતાજીએ ધામધૂમથી પોતાની દીકરી પ્રાચીનું લગ્ન કરીને વિદાય કરી. પ્રાચી વિદાય થઈને સાસરિયામાં આવી. ઘરના બધા ખુશ હતા. પ્રાચી ખૂબ સારી રીતે ઘર અને હોસ્પિટલની જવાબદારી સંભાળી. અહીં સુમિતના માતા પિતાએ પોતાના દીકરા માટે એક ઘરેણું સ્વભાવની દીકરીની શોધ હતી. ઘણી મહેનત પછી અંતે તેમણે પોતાની પસંદગી પ્રમાણે એક સુંદર અને શરમાળીને સંસ્કારી દીકરી મળી, જેનું નામ સાક્ષી હતું. સાક્ષી અને સાધના બેનને સાડી પહેરવાનું વહુએ ગ્રેજ્યુએશન કર્યું હતું. તે બિલકુલ ઘરેણું સ્વભાવની છોકરી હતી. જ્યારે મોહનલાલજી સાધનાબેન તેને જોવા ગયા ત્યારે તેને વિનમ્રતા સાથે પલ્લું રાખીને તેને પગે લાગ્યું. સાધનાબેન તો તેની આદર અદા પર ફિદા થઈ ગઈ અને બોલી, વહુ હોય તો એવી. એમણે કંઈ સમજવા જાણવાની કે સમજવાની જરૂર સમજ્યા વિના, કારણ કે સાડી પહેરીને માથે પલ્લું રાખીને વડીલોને પગે લાગવું આ એક આદર્શ ભારતીય નારીનું સંસ્કારનું ઓળખ હતી. હવે સૌના ચહેરા ઉપર હાસ્ય હતું. ખાસ કરીને સાધનાબેન તો ખુશીથી ફૂલી ફટી પડી હતી, કારણ કે સાડી પહેરનારી વહુની શોધ પૂરી થઈ ગઈ હતી. અને પછી શું, તરત જ સુમિત અને સાક્ષી સગાઈ થઈ ગઈ. થોડા દિવસમાં બંને એક સુંદર સંબંધમાં બંધાઈ ગયા. હવે તો સાધનાબેન ગર્વથી બધાને કહેતી, મારી વહુ તો સંસ્કાર કટુ ભરી રહ્યા છે. મોઢા દેખા માટે આવેલી સ્ત્રીઓ સાક્ષીને વખાણ કરતા થાકી ન રહી હતી. લગ્નના 2 દિવસ પછી જ પુત્રવધુ હનીમૂન માટે નીકળી ગયા. લગભગ 15-20 દિવસ પછી પાછા આવ્યા.
એક દિવસ સાધનાબેન બોલી, સાક્ષી બેટા, આજે નાસ્તામાં બટાકા પટોળા બનાવી લે, સાક્ષીએ બહુ ગમે છે. સાક્ષી બોલી, મમ્મીજી, મારે તો બટાકાના પરોઠા બનાવવા માટે આવડતા નથી. આ સાંભળીને સાધનાબેન દંગ રહી ગયા. તેણે વિચાર્યું, શક્ય છે કે તેણે બધા બીજા કામ આવડતા હશે. બધા કામ બનાવતા આવડતા હોય તો જરૂરી નથી. પરંતુ થોડા દિવસમાં સાક્ષીના સ્વભાવનું સાચું ચહેરું આવ્યું. તેણે કોઈ પણ ઘરકામ કરવું ગમતું ન હતું અને જ્યારે સાધનાબેન શીખવા જતા ત્યારે તે શીખવા માટે તૈયાર ન હતી. તે ફક્ત તૈયાર થવું અને સારસ મંડળ જવું અને પાર્ટીઓમાં મસ્તી કરવી એ જ ગમતું હતું. સાધનાબેન એમને સમજાવ્યું કે સાડી પહેરનાર વહુની શોધમાં તેણે કેટલી મોટી ભૂલ કરી છે. સાચી પરીક્ષા એ દિવસે સાધનાબેનની સખી તેમના ઘરે આવીને તેઓ મોટી શાંતિ સાક્ષીની પ્રશંસા કરવા લાગી. મારી વહુ તો એક પરિવારની છે. આજકાલની છોકરીઓ જીન્સ ટોપ ફરે છે અને મારી સાક્ષી આજે પણ સાડી પહેરે છે અને માથે પલ્લુ રાખે છે. તેણે સાક્ષીને બોલાવી, બેટા, મારી સખી એ આવી છે, જરા તેમની માટે જ્યુસ લઈને આવો. પરંતુ કોઈ જવાબ ન મળતો. સાધનાબેન ઊભી થવાની જ હતી કે સાડી પહેરીને માથે પલ્લુ રાખીને તેઓ પૂરી તૈયારીને સાક્ષી હોલમાં આવીને આવતા જ સાધનાબેનને સખીઓને પગે લાગી. એ જોઈને સહેલીઓ બોલી, સાધના, તું તો બહુ નસીબદાર છે, આવી લાયક વહુ ક્યાં મળતી નથી. પણ ત્યાં જ સાધનાબેન ફરી બોલ્યા, બેટા, મેં તને જ્યુસ લાવવા કહ્યું હતું, લાવ્યો કે નહીં? સાક્ષી નીડર બનીને બોલી, મમ્મીજી, હું તો તમને કીટી પાર્ટી માટે નીકળી રહી છું, રાત્રે ભોજન પણ બહાર કરીશ. એટલું બોલીને સાક્ષી ત્યાંથી ચાલતી બની ગઈ. હવે સાધનાબેનના મોઢા ઉપરથી શર્મદા છલકાઈ ગઈ કે જે બહેનો થોડા સમય પહેલાં સાક્ષીની પ્રશંસા કરી હતી એ જ હવે એકબીજાના સાથે હળવી અવાજમાં બોલવા લાગી, અરે મારી વહુ ભલે સાડી ન પહેરે પણ આવું તો ન જ કરે. સાધનાબેન હવે બેહાલ થઈ ગઈ ને ખબર પડી ગઈ કે સાચા સંસ્કાર ફક્ત સાડી પહેરવાથી ન દેખાતા, એના વર્તનથી દેખાય. સાધનાજી અને સાવિત્રીજીની મુલાકાત. સાધનાજી બોલી, હા, કંઈક વ્યવસ્થા એવી રહી હશે, આવી થઈ જશે નહીં, કાલે આવું છું ને સાથે તારી મળવા સાથે. કહીને સાધનાજીનો ફોન મૂકી દીધો. બીજે દિવસે સવારે સાધનાજી તેમને બાળપણની સાથી મળવા માટે ખૂબ ઉત્સાહિત હતી. બધા કામ પૂરા કરીને તે ઝડપથી તૈયાર થઈને સાક્ષીના ઘરે નીકળી ગઈ. જેમ જેમ સાધનાજી સાવિત્રીના ઘરે પહોંચી, સાવિત્રીએ દરવાજો ખોલ્યો અને બંને સાથીઓ એક દરવાજા પર એકબીજાને ગળે મળીને રડી પડ્યા. તેઓ ઓછામાં ઓછા 15 અંતરાળ પછી મળી હતી. જ્યારે બાળપણમાં તો એકબીજા વિના ખાવાનું પણ નહોતું ગમતું, પણ હવે કેટલી દૂર અને કેટલી ઘરની જવાબદારીઓને કારણે તેઓ મળી જ શક્યા ન હતા. આજે મળતા જ બંનેની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. થોડી ક્ષણો સુધી તેઓ એક જ ગળે મળીને રડતા રહ્યા. પછી થોડા શાંત થઈને સાવિત્રીજી બોલ્યા, આ અંદર જઈને બેઠા કહીને તે સાધનાજીને અંદર રસોડામાં ગઈ અને બંને સાથીઓ હજી વાતોમાં વ્યસ્ત હતા ત્યારે એક નાજુકડું દસ્તક સાથે ઓરડાનો દરવાજો ધીમે ખુલ્યું. સાવિત્રીજીની દીકરી કોલેજમાંથી આવી હતી. આવતા જ તેણે કહ્યું, અરે મમ્મી, તમે કાલથી આંટીને એટલો ઉત્સાહપૂર્વક ઇંતજાર કરી રહ્યા હતા, હવે તમારો પણ પરિચય કરાવી દો. હા હા બેટી, ચોક્કસ. કહેતા જ સાવિત્રીજી સાધના તરફ જઈને બોલી, આ મારી લાડલી દીકરી, જેને અમે બધા પ્રેમથી ગુડિયા કહીને બોલાવીએ છીએ. અને ગુડિયા, આ છે તારી સાધના આંટી. ગુડિયા હસીને કહ્યું, ભાભીને કહું આંટી માટે કંઈક ઠંડુ લઈ આવે. હા મમ્મી. ગુડિયાને માટે પાછી વળી ત્યારે તેના ભાભી પ્રાચી ઓરડામાં આવીને નમસ્તે આંટીજી કહીને તેણે સાધનાજીને જીઓ અભિનંદન કર્યો અને પછી બોલી, આંટીજી બહુ ગરમી છે, કંઈક ઠંડુ પીઓ. જેમ જેમ સાધનાજી જ્યુસનો ગ્લાસ લેવા ઉપર જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ. જ્યુસ આપીને પ્રાચી નાસ્તાની તૈયારી માટે રસોડામાં જતી રહી ત્યારે સાધનાજીએ આશ્ચર્યભરી નજરે સાવિત્રીજીને પૂછ્યું, સાવિત્રી, એ સાવિત્રી જી તરત બોલી ગઈ, આ સાધના, આ તો પ્રાચી છે. મારી બહુ પ્રાચી હીરો છે, હીરો. અમારી બહુ ડૉક્ટર છે, પણ જરા પણ અહંકાર નથી. ઘરના કામમાં એટલી નિપુણ છે કે પૂછવું નહીં. ઘરમાં અને હોસ્પિટલમાં બંને જવાબદારી સારી રીતે નિભાવે છે અને મને તો એક પણ હાથ લેવા દેતી નથી. આખું ઘર સંભાળી રાખ્યું છે. એ જ શ્વાસમાં એટલું બધું કહીને સાવિત્રીજીને ઊંડો શ્વાસ લીધો. થોડીવાર પછી પ્રાચી ફરી નાસ્તાની થાળી લઈને હાજર થઈ. બ્રેડ, રસમલાઈને ઢોકળા અને સેન્ડવિચ બધાની વસ્તુ જોઈને સાધનાજી આશ્ચર્યચકિત રહી ગઈ અને કંઈ બોલી શકી ન હતી. એટલામાં સાવિત્રી બોલી ઉઠી, આ બધું તો અમારી પ્રાચીને પોતાના હાથથી બનાવ્યું છે. બહુ સ્વાદિષ્ટ ભોજન બનાવે છે અમારે બહુ રાણી. પ્રાચી નાસ્તો મૂકીને પાછી ચાલી ગઈ, પણ હજી સાધનાજી હજી પણ આશ્ચર્યમાં હતી. ત્યારે સાવિત્રીજીએ પૂછ્યું, બોલ સાધના, કેવી લાગી મારી વહુ? સાધનાજીએ આંખો છલકાઈ ગઈ ને તે બોલી, સાચે જ સાવિત્રી, હીરો છે તારી વહુ. મેં જે હીરોને કાચ સમજીને નકારી દીધો હતો તે તારી ફરક આંખે ઓળખી લીધો. કહેતા કહેતા સાધનાજીની આંખો ફરી છલકાઈ ગઈ. સાવિત્રીજીએ આ વાત સમજાવીને કહ્યું, સાધના, હવે ભૂતકાળની વાતો ભૂલીને નાસ્તો કર. જે થયું તો જૂની યાદોને યાદ કરવાની શું દુઃખ સિવાય કંઈ ન મળે. હા સાવિત્રી, તું સાચું કહે છે. ભૂતકાળમાં ભૂલી જવાની બધી ભલાઈ છે. કદાચ આ મારી જૂની માન્યતાને દંડ છે જે મને મળી રહ્યો છે. એ કહેતા સાધનાજીની આંખો ફરી ભરાઈ ગઈ. પછી બંને સાથીઓ લાંબા સમય સુધી વાતો કરી રહી હતી અને જૂના દિવસો મીઠી યાદોમાં ખોવાઈ ગઈ. નાસ્તો કરતી વખતે ઘણી બધી વાતો થઈ. પોતાને મનને અને તમારી તમામ વાતો કહીને હૃદય હળવું કરી લીધું. સાંજ થવા લાગી ત્યારે સાધના બહેને સાવિત્રી પાસે જવાની પરવાનગી માંગતા કહ્યું, સાવિત્રી, હવે હું ચાલું છું. ખૂબ મોડું થઈ ગયું છે અને હા, મળવા જવા તો ચાલુ રહેશે. હવે હું શું કરું? ત્યારે મારા ઘરે આવશો?
સાવિત્રીબેને કહ્યું, મન તો ભરાયું નથી બહેન, પણ હવે શાંત થઈ ગઈ છે એટલે તને વધુ રોકી શકાતી નથી. હું વહેલી તકે તારા ઘરે આવવાની કોશિશ કરી. આટલું કહીને સાવિત્રીબેન સાધનાજીને પ્રાચી માટે હળવેથી બનાવેલી એક પેઇન્ટિંગ ભેટ કરતા કહ્યું, સાધના, આ પેઇન્ટિંગ મારી વહુએ પોતાના હાથથી બનાવી છે. પેઇન્ટિંગ હાથમાં લેતા જ સાધનાબેન આંખોમાંથી અશ્રુધરા વહેવા લાગી. આજે સાવિત્રી પાસે વિદાય લઈને ઘરની તરફ જતા સાધનાબેનના મનમાં વારંવાર એક જ વિચાર આવવા લાગ્યો છે, માત્ર પહેરવેશ જોઈને મેં બધું ગુમાવી દીધું. કપડાં તો ફક્ત શરીર ઢાંકે છે, પણ ગુણ જ માણસની બધી ખરાબાની ઢાંકી દે છે. જે ઘરમાં પોતાને આંચળો આવનારી શકે એક લાખોમાં એક હોય છે, ચાહે જીન્સ પહેરે કે સાડી. આ વાત ન સમજાય. હું અનાળી ન જાઉં કે કોઈ પહેરવેશથી ન જાઉં. હવે તો આ વનને સમજાવી કે આ વિચારીને સાધનાબેન આંખો પસ્તાવાની આગાથી દરી ગઈ. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. વાર્તા સારી લાગી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી દ્વારકાધીશ.